કઠલાલ શેઠ એમ આર હાઇસ્કુલ ખાતે તાલુકા કક્ષાના વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. યોગ દિવસ નિમિત્તે વિવિધ યોગાસનો કરાવી યોગાસન વિશે વિસ્તૃત સમજ અને ફાયદાની જાણકારી આપવામાં આવી. આ કાર્યક્રમમાં ધારાસભ્ય રાજેશભાઈ ઝાલા, ગૌતમસિંહ ચૌહાણ, પાલિકા પ્રમુખ, મામલતદાર દેવમભાઈ ચૌહાણ તેમજ તાલુકાના અધિકારીઓ, શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓ સહિત પાંચસોથી વધુ લોકો ઉપસ્થિત રહી વિશ્વ યોગ દિવસની ભવ્ય ઉજવણી કરી હતી.
આજરોજ એકવીસમી જૂન બે હજાર ચોવીસના રોજ દસમો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ, સ્વયં માટે અને સમાજ માટે યોગ, એ થીમ અંતર્ગત આજરોજ અહીંયા શેઠ એમઆર હાઈસ્કૂલ ખાતે કઠલાલ નગરપાલિકા અને કઠલાલ તાલુકા વહીવટીતંત્ર દ્વારા આજે ઉજવણી કરવામાં આવી, જેમાં ખાસ ઉપસ્થિત એમએલએ સાહેબ અને કઠલાલ નગરપાલિકાના પ્રમુખ અને સૌ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા. કઠલાલ નગરજનો અને શેઠ એમઆર હાઈસ્કૂલના બાળકો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને સર્વે ભવંતુ સુખીના અને સર્વે સંતુ નિરામયાની ભાવના સાથે વિશ્વ યોગ દિવસની ઉજવણી આજરોજ કરવામાં આવી અને તમામને નિયમિત યોગ અભ્યાસ કરી નિરોગી રહેવા સંકલ્પ કરવામાં આવ્યો.
રિપોર્ટર અભયસિંહ સોલંકી.